મહીસાગર જિલ્લામાં વન્ય પ્રાણી સપ્તાહ બે હજાર પચીસની ઉજવણી શિક્ષણ મંત્રીની ઉપસ્થિતિમાં કરવામાં આવી. લુણાવાડા વન ચેતના કેન્દ્ર ખાતે એક દિવસીય વન્યજીવ સંરક્ષણ અધિનિયમ ઓગણીસો બોતેર અંતર્ગત કર્મચારી કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું. મહીસાગર જિલ્લામાં વન વિભાગ દ્વારા વન્ય પ્રાણી સપ્તાહ બે હજાર પચીસની ઉજવણી કેબિનેટ કક્ષાના આદિજાતિ વિકાસ, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ મંત્રીની ગરિમામય ઉપસ્થિતિમાં કરવામાં આવી હતી. તથા વન્ય પ્રાણી સપ્તાહ ઉજવણીના ભાગરૂપે લુણાવાડા વન ચેતના કેન્દ્ર ખાતે એક દિવસીય વન્યજીવ સંરક્ષણ અધિનિયમ ઓગણીસો બોતેર અંતર્ગત કર્મચારી કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમનો મુખ્ય હેતુ તેની થીમ 'માનવ અને વન્યજીવ સહ અસ્તિત્વ માટે વન્યજીવ અને માનવ વચ્ચેનું ઘર્ષણ અટકાવવાનો' હતો. આ સાથે જ વન વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓને વન્યજીવ સંબંધિત ગુનાઓ પર કાયદેસરની યોગ્ય કાર્યવાહી કરવા માટે કાયદાકીય રીતે સજ્જ અને નિપુણ બનાવવાનો પણ ઉદ્દેશ્ય હતો. આ પ્રસંગે ઉપસ્થિત કેબિનેટ મંત્રીએ જણાવ્યું હતું કે જેમ મનુષ્યને પોતાનું જીવન જીવવાનો હક છે, તેમ વન્યજીવોને પણ પ્રકૃતિમાં જીવન જીવવાનો અને તેની મજા માણવાનો સંપૂર્ણ અધિકાર છે. તેમણે ઉમેર્યું હતું કે સરકાર અને વન વિભાગ આ દિશામાં કાર્યરત છે, જેના ભાગરૂપે એક પેડ મા કે નામ અભિયાન તથા જંગલનો વ્યાપ વધારવાની કામગીરી કરવામાં આવી રહી છે. તેમણે ભૂતકાળમાં કાયદાની અજ્ઞાનતાને કારણે બનતા વન્યજીવોના મારણના બનાવોનો ઉલ્લેખ કર્યો હતો, પરંતુ હાલમાં સરકાર અને વન વિભાગના જાગૃતિ કાર્યક્રમ અને કડક કાર્યવાહીને કારણે હવે ગામડાઓમાં પણ લોકો કાયદા અંગે સભાન થયા છે અને વન્યજીવોની હત્યા કરતા અટક્યા છે તેમ જણાવ્યું હતું. વધુમાં ખાસ ભારપૂર્વક તેમણે જણાવ્યું કે વિશ્વમાં ડ્રગ્સના સ્મગલિંગ પછી વાઇલ્ડ લાઇફ ટ્રાફિકિંગ બીજા નંબરની ગુનાહિત પ્રવૃત્તિ છે. આ બાબતને ગંભીરતાથી લેવા જણાવ્યું હતું અને વન વિભાગને તાલુકા ક્ષેત્રે પણ આવા આયોજનો કરવા અને જરૂર પડે તો વન્યજીવન અને પર્યાવરણના રક્ષણ માટે કડક કાર્યવાહી કરવા સૂચન કર્યું હતું. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખે જણાવ્યું હતું કે વન્ય પ્રાણી સપ્તાહ એ તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના તાલુકે અને ગામડે ગામડે વન્ય પ્રાણીઓ અંગે જાગૃતતા ફેલાવવાના અભિગમનું પરિણામ છે. તેમણે એક પેડ મા કે નામ અભિયાનને પણ જિલ્લામાં બહોળો પ્રતિસાદ મળ્યાની વાત કરી હતી. પટેલે વિશેષમાં જણાવ્યું હતું કે કુબેરભાઈ ડિંડોરના પ્રયાસોથી જ મહીસાગર જિલ્લામાં માનગઢ હિલ હવે માનગઢ ધામ બન્યું છે, જે વૃક્ષોની ચાદરથી શોભાયમાન થઈ અને પ્રવાસન સ્થળ તરીકે વિકસાવવામાં આવ્યું છે. કાર્યક્રમની શરૂઆતમાં નાયબ વન સંરક્ષક નિશા રાજ દ્વારા ઉપસ્થિત મહેમાનોનું સ્વાગત પવિત્ર તુલસીનું છોડ આપી અને કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અંતે કેબિનેટ મંત્રીના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં બરોડાથી આવેલ વન્યજીવ સંરક્ષણ સંસ્થાના ટ્રેનર્સ, વન વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ સહિતના મહાનુભાવો આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા અને તેને સફળ બનાવ્યો હતો. A B news Gujarati, Ramesh સત્યની સાથે.